કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં મારે જાવું છે. ત્રિવેણી સંગમમાં મારે નાવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. ત્રિવેણી સંગમમાં મારે નાવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. બાર વર્ષે અલ્હાબાદમાં કુંભ મેળો ભરાય છે. પ્રયાગરાજ તીર્થ એનું નામ છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. દેશ પરદેશથી સાધુ સંતો આવે છે. સંતોના દર્શન મારે કરવા છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. ગંગા જમના સરસ્વતી ત્રણે નદીઓ વહે છે. એ પવિત્ર નદીમાં મારે નાવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. પ્રયાગરાજની ધરતીમાં મારે પગલાં પાડવા છે. જીવન મારે ધન્ય બનાવવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. હરિદ્વાર નાસિક ઉજ્જૈનમાં મેળો થાય છે. અલ્હાબાદમાં મહામેળો થાય છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. કાનો ગોપીઓ ભેગા આવે ભોળાનાથને મળવો છે. ભોળાનાથના શરણે મારે જાવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. ત્રિવેણી સંગમમાં મારે નાવું છે. હાલ કાના લઈ લે ગાડું કુંભ મેળામાં જાવું છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.